હિટ ને બ્લોકબસ્ટર હોય એવું આ ડોફા લોકોનું માનવું છે. પણ મારે એમ કહેવું છે કે આ દોઢ ફૂટનું વિક્રમિયું
જય માતાજી દોસ્તો, ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં અને એક નવા વિડીયોની અંદર દિલથી સ્વાગત છે. દોસ્તો, આ ભાઈ હવે Vikram Thakor સામે મેદાનમાં આવ્યા છે અને વિક્રમભાઈ ઠાકોરને દોઢ ફૂટનું વિક્રમ્યું કહીને વાત કરે છે અને બીજું ઘણું બધું Vikram Thakor ને આ ભાઈ બોલ્યા છે, જે આપણે આગળ જોવાના છીએ. તે પહેલાં તમે વિક્રમભાઈ ઠાકોરના ફેન હોય તો આ વિડીયોને એક લાઇક કરી દો અને તમારા દોસ્તોમાં શેર કરવાનું ન ભૂલતા. ચાલો આ વિડીયો જોઈએ, પછી આપણે આગળ વધીએ.
નું વિક્રમિયું એની કોઈ ઓકાત નહીં મળે, એને એના ગામની બહાર કોઈ ઓળખતું નહીં હોય, એના કરતાં મોટા મોટા કલાકાર ગુજરાતીમાં થઈ ગયા. આ નરેશ કનોડિયો એના જેવા ખતરનાક એક્ટર થઈ ગયા, એ લોકોને અભિમાન નહીં હતું આટલું. એ લોકોએ કોઈ દિવસ આવું નથી કીધું કે વિક્રમ બોલિવૂડ વાળાએ પહેલાં તપાસ કરવું પડે કે વિક્રમ ઠાકોરની પિક્ચર રિલીઝ તો નથી થતી ને. અરે ભાઈ, મારી સામે આવ્યો હોય ને તો એક કાનમાં થપ્પડ મારું ને તેને સીધો હુવડાવી દે. ને પિક્ચરમાં પેલી બનાવટી ફાઇટ કરી કરીને મોઢાથી બોલે ડિસુમ ડિસુમ, ડુપ્લિકેટ ફાઇટ કરીને હીરો બની જાય અને પછી જાણી જાય કે હવે ઉંમર થઈ ગયેલી છે, હવે કંઈક ગુજરાતી પિક્ચરમાં કોઈ લે નહીં એ લોકોને, એટલે રોજગારીની જરાક રોટલાના ફાંફા પડતા, એટલે પોલિટિક્સમાં આવવું હોય અને પોલિટિક્સમાં આવવું હોય ને એટલે આ લોકો આવા નોટંકી કરે.
દોસ્તો, આ વિડીયો જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે આ ભાઈ વિક્રમ ઠાકોરનો કેટલો વિરોધ કરી રહ્યા છે અને સાથે સાથે વિક્રમ ઠાકોરને બે થપ્પડ મારવાની પણ વાત કરે છે અને એમ પણ કહે છે કે હવે વિક્રમ ઠાકોરની ઉંમર થઈ ગઈ છે એટલે પોલિટિક્સમાં આવવા માટે આ બધા નાટક કરે છે એમ. દોસ્તો, વિક્રમભાઈ ઠાકોર વિશે તમે શું કહેવા માગો છો તે એકવાર કોમેન્ટમાં જરૂર લખી દેજો અને આ વિડીયોને એટલો શેર કરો કે વિક્રમભાઈ ઠાકોરની ઓફિસ સુધી પહોંચે અને વિક્રમભાઈ ઠાકોર આ વિડીયો જોઈ શકે. દોસ્તો, આજના વિડીયોમાં આટલા સુધી. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.